જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં થશો? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનો વ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે ભીમ અગિયારસનો વળતો દિવસ અને સેતુની તો કેદુના આવી જશે ભીમ અગિયારસને આગલે દિવસે. તો અચાનક કેમ આવી ગયા તમને પણ દેખાડશું આપણે. હાલો એને મળાવી. અને અમારા જો કુણાલભાઈ આવી જશે અગિયારસ કરવા. શું કરો કુણાલભાઈ?
અગિયારસ કરવા આવ્યા હતા.
અગિયારસ કરવા આવ્યા હતા.
એમ મજા આવી?
હા.
કેરી બેરી ખાવાની મજા આવી?
હા.
કેરી ખાધી.
અને તું કેમ અચાનક આવી ગઈ? હે,
અમારે અચાનક આવવું પડે એમ જ હતું.
કેમ?
દીદુ બેન ને મજા બગડી ગઈ છે. જો અત્યારે કેવી ગાંડી રમે.
અચાનક આવી જાય. વૈષ્ણવી બેન ને મજા બગડી ગઈ એમ અચાનક આવવાનું થયું કા?
હા.
કાલ પત્તો રમતો હતો.
પત્તા રમતા હતા કાલ કા? તું રમતો હતો?
હા.
કેટલા પૈસા જીત્યો?
થોડાક જીતો.
થોડાક જ જીત્યો.
થોડાક જ તે ઉછીના આપજે થોડાક.
તો કે
તું તો
હું થોડાક જીતો.
હું થોડાક જીતી.
કેટલાક જીત્યા આમ?
1200 કે એમ તો જીતા.
વાહ ભાઈ વાહ, તો અગિયારસ કરી નાખી હો ભાઈ. ભાઈ વૈષ્ણવી બેન, એ વૈષ્ણવી બેન, તમે કેટલા પૈસા જીત્યા?
અમે રમવા નતા ગયા, ક્યાં દીધું?
પૈસા માટે પગ મૂકતા હતા કા વૈષ્ણવી બેન?
હા, વૈષ્ણવી બેન પૈસા માથે પગ મૂકતા હતા. જો આ અમારા બા બેસી ગયા છે. હું બા કેમ છે?
સારું.
તો જો બધું ખાવાનું થઈ ગયું છે તૈયાર. સવારનો નાસ્તો, તો પેલા નાસ્તો કરી લેવી કા?
હા, એનો નાસ્તો.
ભૂખ લાગી ગઈ ને?
મંચુરિયન ને એવું છે.
મંચુરિયન ને એવું છે, હમણાં બતાવી આપણે કા કુણાલભાઈ?
હા.
તો તને
મંચુરિયન, ઢોસો કે તો કોના પેપર.
મંચુરિયન, ઢોસો ને એવું છે.
પેપર.
તેમાંથી તને શું ભાવે?
મને મંચુરિયન.
મંચુરિયન. અમારા કુણાલભાઈને મંચુરિયન ભાવે. ઢોસો બોસો તો એવું તો ન ભાવે કા?
પેપર ને એવું લાવ્યા.
પેપર ને ઢોસો ન ભાવે તને? હાલો મંચુરિયન બંચુરિયન ખાઈ લેવી ને મસ્ત મજાની. જો કેરીઓ કેરીઓ ત્યાં આવી ગઈ છે એવું ભાઈ, તો ખાઈ લેવું ને?
આ તને ખાવી લાગે છે. હા, એમ અમારા વૈષ્ણવી બેન ને જો બધું રમેશમાં થાય, રોટલા ના ઘા કરવા માંડ્યા.
એ વૈષ્ણવી બેન કેમ રોટલા ઘા કરવા?
તને કોઈ ડારા નથી દેતું હો બેન. આમ જોઈ લે,
આમ જો હાથે હાથે મારે ઓ ભાઈ. હે
હાય દોડે ખાવા માંડી રોટલી તો સાટી મોટી થાય.
ખાતી ને દેતા દેતો એક વાર દેતો.
આલે
જો
આમ જો, આ ઓટલી કોની છે? આ ઓટલી
જો ખાવામાં બળ પડે ને જો આમ જો તો કેવા કાઢ નાખે. હાલો તો અમે ખાઈ લઈએ, વૈષ્ણવી બેનને ન ખાવું તો કાંઈ નહીં. કા કુણાલભાઈ ખાવું ને?
હા.
હાલો તો જો હવાર હવારમાં ઢોસો આવી ગયો છે અને જો અહીંયા બનાવી રોટલી.
હાલો.
આ ઢોસાની શું કહેવાય?
દાળ.
દાળ. અને જો એની પાસે કેરી, મંચુરિયન,
પાવભાજી, નહીં બોલા.
આમાં જો પાવભાજી, હવાર હવારમાં તો મજા આવી ગઈ નાસ્તામાં કાકુ ના.
હા.
આમાં પાવભાજી આવે.
તો હાલ આવો, અમે પણ મંચુરિયન પાવભાજી એવું ખાઈ લઈએ.
આ જુઓ સમજી.
સવાર સવારમાં તો બહુ મજા આવે ભાઈ ખાવાની.
હા, ખાવા ઊભા થાવ.
જો ભાજી અમારા બા નાખવા મળ્યા વાટક્યામાં. તો હવે અમને ખાવા જો વૈષ્ણવી બેન, તમે ભૂખ્યા,
વાળાને જો. હા.
તારા મમ્મી ભૂખ્યા થઈ ગયા હા. આમ જો, આમ જો તો ખરી, વાટક્યામાં પગ નાખે અમારે બેન. અમારા વૈષ્ણવી બેન બહુ ગોલા થઈ ગયા છે. હાલો તો ખાઈ લેવી, ખડખડ કર્યા જ કરશે કાયલી.
હા, એનો આપણે ખાતા ખાવી. આમાં વૈષ્ણવી કઈ ખાવા નહીં દે અમને.
લાવો લાવો ના.
અમારે બાર રખડવા લઈને જાય ને તો જ ખાવા દે.
હા જાઓ બા, એના રખડવા લઈને જવા દો, જાઓ.
આમાં ઢીંગલા બેન એવા છે, જાઓ જાઓ. દાદા પાસે આટો મારતા હો, જાઓ. જો દાદા નામ પડે ત્યાં તો બેન હાલતી થઈ એકલી એકલી.
હાલો હાલો ખાઈ લઈ કા. તો મિત્રો થઈ જશે બપોરને. આજે જો આને હવે મોટર રાખવા જવાનું મન થયું છે, તો આપણે હવે મોટર રાખવા જવી છે કા? શું કહેશો?
હા, કેટલા દીઠા ને થાય કે મોટર.
તો એ કે હવે મારે મોટર રાખ્યું છે, તો આપણે હવે લઈ જવી જોઈશે, કેમ લાગે?
ખાવાની ઉતાવળ રાખી એટલે.
જો આજે સવારે ખાઈ લેતા તો પાછો બપોર થઈ ગયો ને ઘડીકમાં તો પાછું બીજું વાર ખાઈ લીધું. અને અમારા કુણાલભાઈ, તમારે આ છે મોટર રાખવા?
હા.
હે, તારા મામી આખશો એમ?
હા. હા ભાઈ.
તારે આંકવાની છે. અને બીજે ક્યાં જવું છે આપણે?
આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કા ગુલ્ફી બુલ્ફી ખાઈને વહી આવશું.
ગુલ્ફી ખાવા જવું છે.
હા,
તો જુઓ મિત્રો, તો ગુલ્ફીનું વેન કર્યું છે ને મોટર હાંકવાનું કર્યું છે, તો આપણે હવે એને લઈ તો જવી પડશે, એમાં તો કઈ હાલે નહીં ભાઈ, બાયુને આપણે હાચવવી પડે ભાઈ.
નકર બાયું રે નહીં કા.
ના ના હોય એવું નથી આવતો આપણે તો કા એ વાત સાચી છે. હે તો નથી લઈ જવી લે,
હા, તો તમે લ્યો, તમને ખબર પડે.
તો નથી લઈ જવી લે.
ખાજો પછી ખાજો તમે.
હું ખાઈ ગયો? હે
એકલા એકલા ખાજો.
હા, એકલો એકલો ખાઈ આવી, નથી લઈ જવી.
તો હું તો વહી જાઉં.
ક્યાં હોય જા?
ગમે ના.
હા તે વાંધો નહીં, વહી જા, જા હાલ જા, હાલ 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 જા.
વહી જાય વહી જાય. આ બધું મૂકી ગયો તો મારો હું ખાજો.
હા હા હા, એ મારે કાંઈ ના મૂકવું, તું મૂક.
હાલો દીદી લઈને ખાજો. તમે મેકો.
મારે કાંઈ ના મૂકવું, તું મૂકી દે, તારે મૂકવું હોય તો, નકર કાંઈ નહીં, ફગવી દે આમ બધું. તો મિત્રો ઝઘડો થઈ ગયો છે આપણે, બાંધણો થઈ ગયો, બાંધણો કા? ના ના એવું કઈ બાંધણું બાંધણું નથી, આ તો ખોટા ખોટા નખરા કરે. ક્યાંય આપણને મૂકીને જાય એવું તમને લાગે? એને ક્યાંય ન ફાવે આપણા વગેરે, એવું છે કા?
One day later.
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ ગાડી હાંકવા, અને આપણે કાલે તો નહોતા ગયા, આજ બીજો દિવસ છે. તો આજે આપણે કુણાલભાઈને મૂકવા જવાનું હતું અને આજ અમારા બીજા આપણે ઘેટી બેનના ઘેરે આટો મારવા જવાનો હતો, તેને એમ બે નીકળી ગયા છીએ કા?
હા, આટો મારીને વહી આવ્યા છે ને હવે ગાડી શીખવાનો વારો છે પાછો.
અને હા જો કુણાલભાઈને મૂકીને વ્યા છીએ ને, હવે આ કે છે મારા ગાડી હાંકવી છે કા?
હા, હા, પાણી તો જ તે ને.
હાંકવી ને? જો અમારા વૈષ્ણવી બેન કે હા હાઈ ને વૈષ્ણવી.
હા કેતા બેન.
હે તો ગાડી હાંકવા દેવાની છે આપણે, એને શીખી ગઈ છે ફૂલે ફૂલ, એટલે તો માં કાંઈ ઉપાધિ રેખું છે નહીં, કેમ કે આજે અમે ત્રણેય છીએ અને કે આપણે જવાનું છે પાછું મેલડીમાં હાલીને, કેમ કે આપણું કામ થઈ ગયું હતું ઓલું પૈસાનું, એટલા માટે હાલીને જવાનું છે. તો કન્ટિન્યુ રહ્યો. હાલો આપણે એને ગાડી હાંકવા દેવી. ડ્રાઈવર સીટ ઉપર બેઠીને ત્યાં અમારા વૈષ્ણવી બેન તરત રવા મળ્યા હતા. વૈષ્ણવી બેન હાંકવા દે એવું લાગે છે?
ના રે ના, કાંઈ નહીં, જો તો બેન.
હે તો આપણે હાંકવી પડશે, આમથી તે મોડું થઈ ગયું છે કા?
હા.
તો વહી આવો આ બાજુ, બીજું હું જતો બીજું કાંઈ વાંધો છે એને આમ જતો તને હાંકવા ના દેવી.
આમ જો દાંત કાઢે.
હાંકવા નથી દેવી ખૂબ. આપણે વૈષ્ણવી બેન ને આપણે આમ મેં લઈ લીધા, કેમ કે સેતુના ગાડી આપી હતી તે આપણે સેતુના ગાડી આપી ત્યારે વૈષ્ણવી બેન તો રોવા મળ્યા, એટલે આપણે પાછી આપણે રાખવી પડશે, એટલે તો આપણે હાંકી લેવી ને તમે વહી જાઓ બાજુવાળી સીટે. હે
હા, એનો અમારે વૈષ્ણવી બેન ને તો કાંઈ વાંધો છે.
હા, ટૂંકમાં એને તને ગાડી ના હાંકવા દેવી એવું છે ને?
હા.
તો કાંઈ વાંધો નહીં, આપણે હાંકી લેવી ને આપણે પછી પાછું થાય છે મોડું, આપણે મેલડીમાં જવાનું, તો ફટાફટ આપણે હવે નીકળવી ને ઘરે પૂગી જઈએ. અપ્પુભાઈ ત્યાં વાટે છે, પછી મેલડીમાં જઈશું આપણે. હવે તો કન્ટિન્યુ રહો, સીધા ઘરે પૂગીને જ મળવી. ફાઇનલી મિત્રો આપણે નીકળી જશે હાલીને પૂગી જશે અડધે, અને આ જો આ સામે દેખાય છે મેલડીમાંનું મંદિર. કેટલું બધું હાલી ગયા પછી આપણે વ્લોગ શરૂ કર્યો છે કા?
હા.
અને કેમ થશે, હલાઈ જાય કે?
ભલા જ જાય જ તે ને.
તો ઠેઠથી વૈષ્ણવી બેનને તેડ્યા હો ભાઈ. હે હલાઈ જાહે તો વાંધો નહીં.
હા.
આ આપણેથી કેમ કે તેડીને હલાય નહીં, આપણે તો એકલાય માન માન હાલી શકીએ, પણ આપણે માનતા કરી હતી એટલે આવવું તો પડે, એટલા માટે આપણે હાલીને જઈએ છીએ. ને આ તો પહેલેથી હાલે જબરી રહીને. હા હાલો મેલડી માતાજીના મંદિરે પૂજી જઈએ ને તમને પણ દર્શન કરાવશું, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. જો સામે જ છે મંદિર, હવે કઈ બહુ આઘું તો છે નહીં. હા દાદા જો રોંગ રોંગે રોંગ ઉપાડ્યો ભાઈ, ભાઈ બન લાગ્યા, દાદા નથી. <laughs> ચીટિંગ થઈ ગયા આપણને તો દાદા છે તો ભાઈ બન નીકળ્યો. હું કેવું છે કાંઈ કે?
કાંઈ નહીં.
તો પૂજી જઈએ મેલડીમાના મંદિરે દર્શન કરાવશું કા?
હા, પૂજીને મળવી.
ચાલો કન્ટિન્યુ રહ્યો ને આપણે પૂજીને સીધા મળવી. તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છીએ મેલડી માતાજીના મંદિરે. જોઈ શકો છો સામો છે મેલડીમાનું મંદિર, અને આપણે અંદર જવીને તમને પણ દર્શન કરાવી. તો મિત્રો મેલડીમાના અમે પણ દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. તો ધોળા કુવાવાળા મેલડીમાં. હા છે જડેશ્વર મહાદેવ, તો કોમેન્ટમાં જય જડેશ્વર મહાદેવ લખી નાખજો. ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને પૂજી ગયા છીએ ઘેરે ને આવતા હવે જો સેવ ખમણ ઉપાડ્યું કા?
હા.
અને અમારા બા જો ભૂંગળા ભરે છે કા બા?
ભૂંગળા ભરવા દે ને, આપણો ધંધો.
જો ભૂંગળાનું કામકાજ શરૂ છે ને અહીં અમારા વૈષ્ણવી બેનને ભૂંગળા ખાવાનું કામકાજ શરૂ છે કા વૈષ્ણવી બેન?
હા, કે દીધું.
તો હાલો જો પેલા સેવ ખમણ છે આખી ઠેલી ભરી છે, તો ખાઈ લેવી આપણે, અને તમારે પણ ખાવા તો આવી જાવ. અને જો આપણે તો ખાઈ લેવી, ભૂખ્યા થયા સીવી પેલા ખાઈ લેવી કા?
હા.
અને હવે પછી દુકાને જવાનું છે, દુકાને જવાનું છે હવે મારો પાછું કા?
હા, અમારે વૈષ્ણવી બેન હા પાડે જો. હા, કામ ધંધો કરવામાં.
હા, હાલો મિત્રો, તો આપણે દુકાન બંધ કરીને આવી ગયા છીએ અને આપણે ખાઈ બાઈ લીધું છે ને જો આ ધાબા ઉપર આવી ગયા છીએ. તો આ જો અહીંયા કપડાં હકેલવાનું કામકાજ હાલે છે, ટીંગાડવાનું કા.
હા.
તો અહીંયા નવરા નથી થયા, રાતના
નવરા નથી થયા.
11:30 થઈ ગયા પણ નવરા થયા નથી આપણે.
નથી.
તો બસ હવે આજના વ્લોગને પૂરો કરી દઈશું ને.
હા.
તો આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવે આપણે ડેલી હમણાં તો એવો પ્લાન છે કે ડેલી 10 દિવસ આપણે વ્લોગ બનાવશું. તો જોઈશ કેવી રીતનું થાય છે. કા બનાવે છે ને 10 દી?
હા. હા, 10 દી ડેલી.
હા, ડેલી ચેલેન્જ લેવી છે. જો તમારા બધાનો સપોર્ટ હશે તો આપણે બનાવી નાખશું. તો આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામને.
Bye bye.